મારા બેટો આ દારૂ તૂટે ગયો.
એ ટકારા, આ દારૂ થેલી કોને નાખી?
એ દાદી, એ મને થોડી ખબર છે.
એ ટકારા, તારા લુગડામાં નકરી દારૂની બાયસ આવે. પાછો કે છે મને નથી ખબર.
એ દાદી, અમે કાંઈ ગામનું ધ્યાન નથી રાખતા.
મારો દીકરો દારૂની થેલી ધાપ્યા નાખી અને હામું બોલે. હવે તો સાહેબને કેવું છે.
એ દાદી, એ છોકરો બાંધ દેજે, આ જૂનો કોઈથી નથી દીધો. મારી દીકરી દાદી દાદી કહીએ.
આ ગામના માણા બધાય હાવ સીધા, કોઈ દી કોઈ હારે બાજે નહીં અને કોઈ દી કોઈ હારે કાંઈ લપસપે નહીં. કોઈ દી આપણા પોલીસ ચોકીએ કેસે ન આવે. આપણે સારું નિરાંત રોજ ઉઠી અને આ ઓટે બેહવાનું.
એ ટકારા, નકરા ઓટા ભાંગમાં ઓટા ભાંગમાં. એ દારૂડિયા એટલા સગી જાય ને એ કાયમી મારા ઝાપ્યા દારૂની થેલીયું નાખે છે.
એ મંગુબેન, કોઈ દી ન હોય, આ ગામમાં કોઈ માણા દારૂનો ધંધો જ નથી કરતા.
બેઠી નો થા, બેઠી નો થા, હાલ મારા રે.
હે
આ હું હે?
મંગુબેન, આ તો દારૂની ઠેલી.
હું ટકારા, તને તો હું અમૃતની લાગી હતી. ત્રણ દીમાં આ દારૂવાળાને ગોતજો, નકર મારે ઉપર ફરિયાદ કરવી પડશે.
મંગુબેન, તમે ઉપાધિ કરો માં, આ ગામમાં સકલું નો ફરકવા દઉં. મારું બેટું આ દારૂનો ધંધો કોણ કરવા માંડ્યું? પકડવો જોઈશે એને.
દારૂની કોથળી તો ઘણી ભર્યું છે, પણ આજ કોઈ આ ગ્રાહક મારો દીકરો લેવા કેમ દારૂ ન આવ્યો, કાંઈ ખબર નથી પડતી. જોવું જોઈશે. મારા દીકરે કોઈ કે ફરિયાદ કરી લાગે છે. હવે મારું દીકરું આ દારૂ મારે વેચવા જવું કેમ ગામમાં? પણ કાંઈ વાંધો નહીં, ભલે પોલીસવાળા રખડતા તોય હું વેચવા તો જવાનો જ છું દારૂ.
મારો દીકરો દારૂ ખૂટી રહ્યો છે, મારે ટપુડાની ઘેરે લેવા જવો જોઈશે.
ઓરે બાબા,
બોલો ને સાહેબ.
તારા ગીસા સંભાળવા જોઈશે, દારૂ બારૂ તો નથી ને?
જોઈ લો ને સાહેબ.
બાબા, ગામમાં દારૂનો ધંધો કોણ કરે છે?
મને નથી સાહેબ ખબર.
આમ જો, દીકરો મારો ગમે એ દારૂનો ધંધો કરતો હોય છે ને એને બળાવારી થાય છે, અને પીતો હોય છે ને એને બળાવારી થાય છે. ધ્યાન રાખજે બાબા.
મારો દીકરો આજ સાહેબની ભી છે, આજ દારૂ લેવા જવાય નહીં.
સાહેબ ભલે ગામમાં આંટો મારતો હોય પણ ગ્રાહકને દારૂ તો ગમે એમ કરીને મારે પોગાડવો જ પડશે. હવે સાહેબ શું, સાહેબનો બાપો ન પકડી શકે મને.
ઉભો રે, આ થેલીમાં શું છે
કાંઈ નહીં સાહેબ, આમાં કંકુતર્યું છે,
દેખાડ તો.
જોવો સાહેબ. સાહેબ મારા લગ્ન છે ને એટલે હું ઘીરે ઘીરે કંકુતરી દેવા જાઉં છું.
બાબા, પણ તારો વારો મોડો આવ્યો.
સાહેબ એમાં એવું છે કે ચાર બાયડી કરીને પાંચમી છે, આમ જો એટલે તો હરખ હોય ને સાહેબ.
આલે આલે, તમ તારે તું જા.
સાહેબ શું, સાહેબના બાપાને ન ખબર પડે, આ ટપુડાના આઈડિયા જેવા છે બધા. કમાર તો ઉઘાડું છે. એ કમલા, એ કમલા, ઘીરે છે કે નહીં? છે તો ખરો.
અરે ટપુડા, આ તારો વારો ક્યારે આવ્યો?
એ વારાના દીકરા થામા વારો નથી આવ્યો અને આવ્યો છો આ દારૂનું ઠેલી દેવા.
હે?
એ હા, આમ જો તારા બાપા પોલીસ વાળા ગામમાં રખડે છે અને એની બહુ ભી છે. અલે આ ઠેલી અને વિયોજા ગયો કા.
મારો દીકરો ટપુડો તૈયાર છે હો.
એ ટપુડા ઉભો રહ્યો તો આ બધું છે શું?
શું છે જાડી? જાડી બધું તારે શું કામ હે? તને બળતરા થાય છે? લગન મારા અને બળતરા બીજા કરે.
મારું દીકરું આને કોઈ દીકરી દે એમ નતું અને આનો વારો કેમ આવી ગયો?
મારું બેટું આખું ગામ રખડો, પણ આ દારૂ વાળો ક્યાંય જડ્યો નહીં.
આ તો બાયડીનો ફોન છે. હા, એ હું નોકરી ઉપર છું. એ હા, 2 કિલો બટેટા લેતો આવીશ. સારું હાલ.
એક દારૂની ઠેલી વીધી, ઓલો ભીમલો લેવા ન થાય, બિચારા નાયડું તૂટતી છે. લાય એને દેતો જાવ ભેગા ભેગી. ભીમલાને વેંડીએ તો કમાડે જ નથી, ગિરેશ ગુડાણો હશે, જોવા દે.
પાછો બાયડીનો ફોન આવ્યો. હા, એ ગાંધી, હું નોકરી ઉપર છું. હા, એ તને કીધું તો ખરા, હું સાંજે લેતો આવીશ.
આ ભીમલો એ ઘીરે ગુડાણો છે કે નહીં? આ મોસડીમાં કોઈ છે નહીં, ક્યાં ગયો હશે? આ ભીમલા, આ ભીમલા, ભીમલા, તે મને નથી જોયો? ડુંગળી જેવા ડોરા કરતો.
ટપુડા ટપુડા, તારો વારો આવ્યો પણ વ્યવહારના પૈસા નથી.
એ આમ જો, વ્યવહારના ન હોય તો કાંઈ નહીં, દારૂના તો છે ને.
હા, એક જ ઠેલી ના છે.
હવે એક થેલી દારૂ અને પૈસા હને પછી તું મને દીજે ભેગો થાય ન્યા, મારે થાય છતાં મોડું હો.
મારો દીકરો ઊભો ન રહ્યો, આ એક ઠેલી મારે નહીં થાય. એ એક દેતો જા, દેતો જા.
એ ભીમલા, તને ન્યા કંકુતરી એક તો દીધી અને કાંઈ કંકુતરી બે બે થોડી દેવાય.
એ ગધેડા, એ દારૂની ઠેલીનું કામ છું.
ઉભો રે તું. અય ટકારા, અહીંયા આય. કોણ દારૂનો ધંધો કરે છે?
સાહેબ, મને નથી ખબર. સાહેબ, આ!
કા વરરાજા, તું દારૂનો ધંધો કરસ?
ના ના સાહેબ.
દીકરા, તું એમ નહીં માન. બોલ બોલ હાસુ.
હા સાહેબ.
દીકરા, હવે તારું ફુલેકું આખા ગામમાં ફરશે અને તારી જાન જેલમાં જાશે. હાલો અનવર, વેતા થાવ.
有人。